Gir પૂર્વ વન વિભાગ ધારી હેઠળની સરસિયા રેન્જના બાબરા રાઉન્ડ બાબરા 2ના વાક્યા રિઝર્વ ફોરેસ્ટમાં આરોપી મુકેશ મોહન મકવાણા, ઉંમર 35, રહે સુખપુર, તાલુકો બાબરા દ્વારા ગેરકાયદેસર ધોરણે રિઝર્વ ફોરેસ્ટ જંગલ વિસ્તારમાં સાફસફાઈ કરી રિઝર્વ ફોરેસ્ટમાં બેલા નાખીને વંડો કરતા વન વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. ત્યારે નાયબ વન સંરક્ષક રાજદીપ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ એસસીએફ શૈલેષભાઈ ત્રિવેદીની સૂચનાથી આરએફઓ જીજે વાંઝા સાહેબ તેમજ વનપાલ આરબી પરમાર દ્વારા આરોપીને સ્થળ ઉપર જ પકડીને ભારતીય વન અધિનિયમ 1927ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી દંડ વસૂલાત કરવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાળા.